સમગ્ર ગુજરાતના ખેડૂતો હોય કે લોકો હોય, જેમને પીવાનું પાણી નથી મળતું, ખેતીનું સિંચાઈનું પાણી નથી મળતું, લાઇટ નથી મળતી, પાકા રસ્તા નથી મળતા, ક્યાંક એવું લાગે છે કે આ બધી જ વસ્તુ મેળવવા માટે લોકો પણ મહેનત કરી રહ્યા છે, તેમના નેતાઓને તેઓ વિનંતી કરી રહ્યા છે, પરંતુ ક્યાંક એવું લાગે છે કે આ તમામ લોકોને સગવડ તો નહીં મળે. પરંતુ આપણા ગુજરાતની અંદર એક એવા જિલ્લા કે જ્યાંનું એક ગામ છે, ત્યાં લગભગ એમને બધી જ સુવિધા હવે મળવાની છે. કારણ કે કોઈક નેતા આવ્યા હતા, તેમણે વચન આપ્યા હતા કે તમારી બધી જ ફાઇલ ક્લિયર કરવાની જવાબદારી મારી છે, તમને જે વિકાસના કામો તમારા અટક્યા છે બધા જ વિકાસના કામો કરવાની જવાબદારી મારી છે. તો હવે અમે આ નેતાને કહી રહ્યા છીએ કે તમે હવે તૈયાર થઈ જજો, કારણ કે હવે તમારે બધી જ એ લોકોની ફાઇલ ક્લિયર કરવાનો સમય આવી ગયો છે, તમે જેમને વચનો આપ્યા હતા. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. હું ગુજરાતના એ જિલ્લાની વાત કરી રહી છું કે જ્યારે પણ કોઈ પણ લોકો ત્યાં જાય છે તો હંમેશા એવું કહેવામાં આવે છે કે આ જિલ્લો પાણી વિહોણો છે, પરંતુ હવે તેમને પાણી મળવા જઈ રહ્યું છે, પાણી મળી રહ્યું છે. વાત છે બનાસકાંઠા જિલ્લાની, કારણ કે હમણાં જ અહીંયા વાવની પેટા ચૂંટણી પૂરી થઈ અને આ જ ચૂંટણીની અંદર બધા જ નેતાઓ આવ્યા હતા. ભાજપ હોય, કોંગ્રેસ હોય કે પછી અપક્ષના ઉમેદવાર માવજી પટેલ હોય, બધા જ લોકો અહીંયા મોટી મોટી વાતો કરીને ગયા હતા કે પાણી મળશે, સિંચાઈનું પાણી આપવામાં આવશે, લાઇટ આપવામાં આવશે. અને એ જ દરમિયાન વાવની તમને લગભગ એક ઘટના યાદ હશે. રાધાનેસડા ગામની અંદર અચાનક લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો અને કહેવામાં આવ્યું કે પહેલા અમને પીવાનું પાણી આપો, પછી જ અમે ચૂંટણીમાં મતદાન કરવા માટે જઈશું. પરંતુ ત્યારે સીધા જ તમામ નેતાઓ છે ત્યાં દોડી ગયા હતા અને કહ્યું હતું કે હવે આજથી તમારા ગામમાં એક ટેન્કર નહીં પરંતુ બે ટેન્કર પાણીના આવશે. એટલે તમામ નેતાઓને આ ગામે હંફાવ્યું હતું. અને એ પછી આપણા જ માનનીય નેતા અલ્પેશભાઈ ઠાકોર, અલ્પેશ ઠાકોરે એવું કહ્યું હતું કે હવે તમામ ફાઇલ ક્લિયર કરવાની જવાબદારી મારી છે, વિકાસના કામો કરાવવાની જવાબદારી મારી છે. તમારે કેવા નેતા જોઈએ છે? જે રજૂઆત કરે એવા નેતા જોઈએ છે કે પછી કામ કરે એવા નેતા? કે આપણા સ્વરૂપજી ઠાકોર છે તે કામ કરે એવા નેતા છે. એટલે હવે અલ્પેશ ઠાકોર અને સ્વરૂપજી ઠાકોર આપ બંને તૈયાર થઈ જાઓ, કારણ કે તમે જે વાત કરી હતી એ તમારે હવે કામ કરવાના છે.
કે આ ઉમેદવારનું વજન સો કિલો છે અને ત્યાં જઈને રજૂઆત કરશે. હવે તમારે રજૂઆત કરે એવો લાવો છે કે કામ કરે એવો લાવો છે? આ તમને કહું, સ્વરૂપજી ઠાકોર આવશે તો રજૂઆત નહીં, સીધું કામ. એ ઉમેદવાર તમને વાત કરવા આવ્યો છે. સાત વર્ષમાં અહીંના રોડ, રસ્તા, પાણી, અનેક સમસ્યાઓ મેં જોઈ છે. સરકાર જોડે યોગ્ય વાતનો અભાવ, સરકાર જોડેથી કામ કરાવવાનો અભાવ આ મેં નજરે જોયું છે. નહીતર રાજ્ય સરકાર જોડે અખૂટ નાણાં છે. તમે સારી રીતે વ્યવસ્થિત સરકારમાં રજૂઆત કરી હોત, વાત કરી હોત, તો તમારા જે કંઈ ખૂટે છે કામ એ ખૂટતા ના હોત.
તમે વાત કરીને ગયા હતા કે પાણી મળશે, પરંતુ આજ રાધાનેસડા ગામના લોકો અત્યારે નર્મદાના કેનાલની અંદર ઊભા રહી ત્યાં આગ જે બધું જ કોઈ પાકનું વાવેતર કર્યું હોય તે લઈ આવીને ત્યાં આગ લગાડી રહ્યા છે, ઢોલ વગાડી રહ્યા છે, કેમ પાણી નથી આવતું? નર્મદા કેનાલના જે તંત્રના અધિકારીઓ છે તે ક્યારે જાગવાના છે? અહીંયા અમે સવાલ એ લોકો વતી કરી રહ્યા છીએ, કારણ કે ત્યારે તમે એમને અનેક એવા વચનો આપ્યા હતા, વચનોથી ભરમાવ્યા હતા અને કહ્યું હતું કે રજૂઆત કરેવા જોઈએ છે કે કામ કરે એવા. એટલે હવે લોકોએ કામ કરે એવા નેતાને ચૂંટી લીધા છે, એટલે હવે જવાબદારી અલ્પેશ ઠાકોર તમારા ઉપર અને સ્વરૂપજી ઠાકોર આ બંને ઉપર આવે છે. આજ રાધાનેસડા ગામને હવે એ જોવાનું છે કે તમે ક્યારે પાણી આપો છો, કારણ કે બોર્ડર વિસ્તારનું ગામ છે, ત્યાં પાણીની સુવિધા નથી. આજ લોકોએ પીવાના પાણી માટે પણ વલખા માર્યા છે, પીવાના પાણી માટે પણ તેમણે ફાંફા માર્યા છે, અનેક વખત રજૂઆત કરી છે. તમે જ બધા નેતાઓ અહીંયા ગયા હતા અને કહ્યું હતું કે તમને પાણી મળી જશે. હવે વારો છે સિંચાઈનું પાણી આપવાનું, કારણ કે રવિ પાકનું વાવેતર કરવાનો લગભગ હવે એક મહિનો વીતી ગયો છે. શિયાળુ પાકનું વાવેતર થાય એટલે શિયાળુ પાકની જ્યારે વાવેતર કરવાનું હોય છે ત્યારે સિંચાઈના પાણીની એટલી જરૂર પડે છે, ખાતરની એટલી જરૂર પડે છે. એક મહિનો વીતી ગયો છે, તેમ છતાં પાણી આપવામાં નથી આવ્યું. એટલે અલ્પેશ ઠાકોર, ખાસ તો તમને કહેવાનું છે કે હવે તમે તૈયાર થઈ જાઓ. તમે જે વચનોની લાહણી કરી હતી હવે તમારે કામ કરવાનો વારો છે. સ્વરૂપજી ઠાકોર કામ કરે કે ન કરે, પરંતુ તમામ ફાઇલ ક્લિયર કરાવવાની જવાબદારી હવે તમારી છે. આ વચનો તમે આપ્યા છે અને આજ રાધાનેસડા ગામના લોકો હવે તમને પૂછી રહ્યા છે કે તમે ક્યાં હતા જ્યારે વાત કરીને ગયા હતા કે પીવાનું પાણી મળશે, હવે સિંચાઈનું પાણી આપો. પહેલા તો આ તમામ લોકોને સાંભળી લઈએ જે ઉગ્ર રજૂઆત સાથે વિનંતી કરી રહ્યા છે કે અમને પાણી આપો. રવિ સિઝનનો એક મહિનો તો વીતી ગયો છે, અમારે ખાતરની જરૂર છે, પીવાના પાણીની જરૂર છે, સિંચાઈના પાણીની જરૂર છે. ખાતર તો મળતું નથી અને ઉપરથી પાણી નથી આવતું, એટલે આ ખાતરનો પણ બગાડ થાય છે, મોંઘા બિયારણોનો પણ બગાડ થાય છે. એટલે સૌથી પહેલા તો જ્યાં રાધાનેસડા ગામના લોકો છે તેમને સાંભળી લઈએ.
પાણી મળતું નથી અમને. રાધાનેસડા વાળો બધું પાણી, જીરા, ખાતર, બિયારણ વાવલ પડ્યો છે અને અમે સાહેબ ગરીબ માણસ છે, અમારે કોઈ રાડ સાંભળતો જ નથી. એટલે અમને પાણી જ નથી મળતો. પાણી કે આવે છે, આવે છે, આવે છે એમ કરીને સાહેબ આ મહિનો લગભગ પાણી લાગી ગયો.
તમે કેટલી વાર રજૂઆત કરી?
અમે ગેટ વાળા પાસે ક્યાં થશે, બીજે ક્યાં જ્યાં નથી.
સાહેબોને તમે રજૂઆત કરા કરી ખરા?
સાહેબોને હજી નથી કરી ભાઈ, ખોટું શું કામ બોલવું, નથી કરી. ક્યાં રજૂઆત કરી? મેં અડધી બધી કાંઈ કોઈ નથી કરી.
અરજી નથી કરી, અમે ફોન દ્વારા કીધું.
અમે કહો અમે આ ગેટ વાળા પાસે જ્યાં પાણી વાળા
એ લોકો શું કહે?
એ કે તમારે આવી જાય છે પાણી, તમારે આવી જાય છે કે આવી જાય છે. હજી સુધી તો સાહેબ આવતો નથી પાણી.
અકોલી બ્રાન્ચમાંથી રાઘાનેસડા માઇનોર નીકળતો પાણી એક મહિનાથી આવતો નથી સાહેબ. અમે ખેડૂત બધા ખાતર બિયારણ ખેતરમાં પૂંખીને બેઠા છે. અમે પાણી સારું રાહ જોઈ અને ઢોલ બીજો વગાડીને જાગૃત કરો છો તો પાણી મળે તો સારો છે સાહેબ. અને અત્યારે મોંઘા ભાવના બિયારણ અમે નાખી ખેતરમાં બેઠા છે. એક મહિનાથી અમે દોડ ઉડ કરો છો પણ પાણી આપતા નથી.
અને અમે આજે છેલ્લે સાત દાડાથી મોદે અમે દોડ્યો છો, ખેડૂત મને પાણી આપવા દેતા નથી. સામેથી ગેડેથી પાણી ઓછો કરી નાખે છે. અધિકારીઓને ફોન કરો તો અધિકારી કહે કે પાણી મળી જાય છે. પછી એજન્સીવાળાને રાખેલા છે, એજન્સીવાળા સાંજે પાણી પોતાને ઊંઘવા સારું કરીને પાણી કાપી નાખે, રાઘાનેડા પાણી મળતો નથી. આવા ખેડૂત છેડે બેઠા છે ખેડે અને પાણી મળતો નથી. અત્યારે ખેડૂત બધા ભૂખ હડતાલમાં કાલે લગભગ એ ઉતરવાના છે. કચેરી મામલતદાર કદાચ અને કલેક્ટર સાહેબ પાસે જઈને આયોજન કરશે કે આનું અમને વળતર આપે ખેડૂતને અને નકામે તાત્કાલિક તાત્કાલિક અમને પાણી મળવું જોઈએ રાઘાનેસડા સેવાડે.
હવે આ લોકો કહી રહ્યા છે, આ ખેડૂતો બોલી રહ્યા છે, અમે ગરીબ માણસો છીએ, અમારું કોઈ જ સાંભળતું નથી, અમારું કોણ સાંભળશે? તો આ બધા જ ખેડૂતોને હવે કહેવાનું છે કે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમારું સાંભળવા વાળા અલ્પેશ ઠાકોર છે. અલ્પેશ ઠાકોર તમારા વિકાસના કામો કરાવશે, એ બધી જ જવાબદારી લેશે, કારણ કે ચૂંટણીની અંદર તેમણે વિકાસના જે વાત કરી હતી કે વિકાસ થશે, જે વચનોની લાહણી આપી, એ બધી જ પૂરા કરવાની જવાબદારી હવે અલ્પેશ ઠાકોરની છે. અલ્પેશ ઠાકોર તો એવું પણ બોલ્યા હતા કે સરકાર જોડેથી કામ કરાવવાનો અભાવ અત્યાર સુધી જોવા મળતો હતો, એટલે કે ક્યાંક ગેનીબેન ઠાકોર ઉપર તેમણે પ્રહાર કર્યા હતા કે તેમણે વિકાસના કામ નથી કરાવ્યા. એટલે હવે આ અભાવ પણ દૂર થવાનો છે. સરકાર પાસેથી કામ પણ અલ્પેશ ઠાકોર કરાવવાના છે. અને જો તેઓ કહી રહ્યા હતા કે વ્યવસ્થિત રજૂઆત કરી હોત તો કામ થઈ જાત, એટલે હવે વ્યવસ્થિત રજૂઆત કરવાનો સમય પણ આવી ગયો છે. એટલે સ્વરૂપજીને પણ વિનંતી છે કે તમે વ્યવસ્થિત આ રજૂઆત કરજો, જેથી કરી તમારા જે આ બધા લોકો છે, વાવની પેટા ચૂંટણીમાં તમને જેણે જીતાડીને મોકલ્યા છે, એ બધા જ લોકો અત્યારે તમારી પાસે માંગી રહ્યા છે કે અમારા વિકાસના કામ કરાવે. જ્યાં જ્યાં વિકાસ નથી ત્યાં ત્યાં વિકાસની વાતો તમે કરી છે, એ વિકાસ પણ હવે તમે કરાવજો. એટલે આ તમામ ખેડૂતોને કહેવાનું કે હવે તમારે માંગણી કરવાની છે તો અલ્પેશ ઠાકોર પાસે કરવાની છે, કારણ કે બધી જ ફાઇલ ક્લિયર કરાવવાની વાત આજ અલ્પેશ ઠાકોરે કરી હતી, જેઓ ચૂંટણી પ્રચારમાં સ્વરૂપજી ઠાકોરની પડખે ઊભા રહી અને આ બધી જ વચનોની લાહણી કરતા હતા. અત્યાર સુધી હવે તમે સહન કર્યું છે, હવે વારો છે અલ્પેશ ઠાકોરનો, કારણ કે કામ હવે અલ્પેશ ઠાકોરે કરાવવાનું છે. ભલે તમારા ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર હોય, પરંતુ કામની જે વચનોની લાહણી કરવા માટે આવ્યા હતા તે અલ્પેશ ઠાકોર હતા. એટલે હવે અલ્પેશ ઠાકોરને તૈયાર રહેવું પડશે આ બધા જ કામ કરવા માટે. જે રીતે આ ખેડૂતો હવે સિંચાઈના પાણીની માંગણી કરી રહ્યા છે, હવે એ જોવાનું છે કે આ તમામ નેતાઓ જે વચનો આપવા માટે આવ્યા હતા તે ક્યારે આ લોકોનું સાંભળે છે. આશા રાખીએ કે જલ્દીથી આ લોકો સાંભળે અને જે વિકાસની વાતો અત્યારે કરી રહ્યા છે તેમાં થોડો ઘણો ફાળો આ લોકોને પણ આપે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.